નાગણેશ્વરી માત કી
જય,
શિગોતર માત કી
જય. વામૈયા શિવભા એ પણ મંચ માટે પધારે.
આજે MUDETHA મુકામે MUDETHA નેસડા રાઠોડ પરિવાર આયોજિત જે બંધારણના આજે આજના સમાજ સુધારકના કાર્યક્રમમાં આપણા સંત શ્રી શિરોમણી દોલતરામ બાપુ અને આપણા બહાદુરસિંહ વાઘેલા સાહેબ સમસ્ત ગામમાંથી પધારેલા આગેવાનશ્રીઓ, આજનું બંધારણ મુદ્દા નંબર 1 દીકરીબા તથા દીકરાના સગપણ પ્રસંગે 21 જણાએ જાવું, 21 જણાએ આવવું અને તેના ઓઢામણા પેટે 1100 રૂપિયા આપવા અને 1100 રૂપિયા લેવા. આ મુદ્દા નંબર 1 મંજૂર.
જો અહીંયા આગળ આપણે નાગણેશ્વરીમાં અને નકળંગના ધામમાં બેઠા છીએ, એમની સાક્ષી આપણે હાથ ઊંચા કરવાના છે હો. એટલે પછી કોઈ આગા પાછા ન થતા. જે
મુદ્દા નંબર 2, દીકરીબા અથવા દીકરાના લગ્ન પ્રસંગે જે અગત્યનો મુદ્દો છે તે દાગીનાનો. દાગીનામાં બે દાગીના 10 ગ્રામ સોનું ને 200 ગ્રામ ચાંદીની તોડીઓ જે પગનો દાગીનો આવે છે, આ બે દાગીના આપવા ને બે દાગીના લેવા, આ બંધારણ મંજૂર.
ઊંચા હાથ કરો બધા, બે હાથ ઊંચા કરો. ભગવાને બે હાથ આપ્યા છે.
ધન્યવાદ. મુદ્દા નંબર 3, જે આપણે જે હલ્દી રસમ જે કહેશે ને એ સદંતર બંધ. મુદ્દા નંબર 4, આપણે જાન પ્રસંગે જે દીકરી બાની જાન આવતી હોય ત્યારે જે આપણે ઓઢમણા પ્રથા જે ચાલે છે એમાં આપણે રોકડમાં 1100 રૂપિયા ઓઢમણું આપવું, એનાથી જોઈ બીજું કોઈ ઓઢમણું આપવું નહીં. મુદ્દા નંબર 5, આપણે જાન પ્રસંગે જાન આવે ત્યારે જાન જાય ત્યારે 100 લોકોએ જાવું, હોથી વધારે જાવું નહીં અને આમંત્રણ વગર કોઈએ જાનમાં જાવું નહીં. મુદ્દા નંબર 6, લગ્ન કર્યા પછી જે આણાનો રિવાજ છે આપણે તે પણ સદંતર બંધ. આપણે મૂકવા જાવું અને આપણી દીકરી બાને પણ મૂકવા આવે. મુદ્દા નંબર 7, આપણા દીકરી બાના મોમેરા પ્રસંગે જે આપણે રોકડમાં જે આપણે મૂકવામાં આવે છે 11,000 થી 1,11,000 સુધી રોકડ અને બેડું અને એને રસોડા સેટ આપવો. અને બીજા આપણે જે ઓઢમણા કરતા હતા જે વધારે એ ઓઢમણા આપણે રોકડમાં આપવા.
50 રૂપિયા આપવા એવું બોલો લખેલું છે.
એમાં મોમેરામાં આપણે જે દીકરી બને એની પોતાની પેરમણી અને આપણે ભાણી બાને જે આપણે કપડા લઈ જવાના હોય જે વાઘા તરીકે એટલું જ લઈ જવું, બાકી રોકડ ઓઢમણું 50 રૂપિયા લેખે આપવું. દીકરા તથા દીકરી બાના લગ્ન પ્રસંગે જે બજારમાં આપણે જે વરવા જવાનું હોય છે એ વરવા જવામાં આપણે પોતાના કુટુંબના બે મહિલાઓ સાથે લઈ અને જવું અને પોતાના પોતાના પરિવારને જ જવું. બીજું ઘણું બધું એમ કે આપણે વધારે કે લોકો લઈને જતા હતા એ જવું નહીં. મુદ્દા નંબર 9, આપણા જે લગ્ન પ્રસંગે જે આપણે જે પેલી ખોટ ને ગોળ જે વેચવાની જે પ્રથા હતી વરઘોડા સમયે દીકરી બાના વાળામણા સમયે એ ખોટ ને ગોળ વેચવાની આપણે સદંતર બંધ.
લગ્ન પ્રસંગે મુદ્દા નંબર 10, જે આપણે જે વરઘોડા નિમિત્તે જે આપણે ગોળ કરતા હતા, પૈસા ઉડાડતા હતા, એ પણ સદંતર બંધ. પૈસા કોઈ ઉછળવા નહીં. જે તે તમારે જે ઢોલીને કોઈને પણ આપવાના હોય તો હાથો હાથ આપવું. મુદ્દા નંબર 12, દીકરી બા તથા દીકરાના લગ્ન પ્રસંગે જે આપણે મોઘી મોઘી જે પત્રિકાઓ છપાવતા હતા એ કાર્ડ રૂપે સામાન્ય કાર્ડ છપાવવું, એક સમાન રહે, મોઘી પત્રિકાઓ છપાવવી નહીં, કવર વગરનું કાર્ડ આવે. મુદ્દા નંબર 13, જ્યારે આપણે દીકરી બાને ત્યાં જે મામેરું લઈને જાઓ અને જે મામેરું જે વાળવાની જે પ્રથા ચાલે છે એ પ્રથા સદંતર બંધ. દીકરી બાને ત્યાં આપણે કોઈએ જમવા બેસવાનું નહીં. હોજના સમયે જે વાળવાની પ્રથા ચાલે સદંતર બંધ. મુદ્દા નંબર 4,
એ પણ પિયર પરથી ઓઢમણું લેવું નહીં પાછું. હા, એમ જ મુદ્દો છે અહીં.
આપણે જે વાર્તા દીકરી બા જે આપણે જેને મોમેરા પાસે છે જે આપણને જે ઓઢામણા પ્રથા ચાલે છે એ પણ દીકરી બાનું આપણે એક રૂપિયો કે ઓઢામણા રૂપે પણ લેવું નહીં. મુદ્દા નંબર 14, દીકરી બા તથા દીકરાના લગ્ન પ્રસંગે દારૂ જુગાર ડીજે સદંતર બંધ. આપણે દાન લઈને જાય ત્યારે પણ જુગાર રમવો નહીં અને આપણે દાન આવે ત્યારે પણ કોઈ આપણો મહેમાન પણ જુગાર રમવો નહીં. મુદ્દા નંબર 15, આપણે લગ્ન પછી જે બારણું રોકવાની જે પ્રથા છે એ પણ સદંતર બંધ. મુદ્દા નંબર 16, આપણે જે જેમનું જે રાવણું કરે છે ઢૂંઢનું અને જે કરે છે. બોલમણાનું રાવડું, ઢૂંઢનું રાવડું આ સદંતર બંધ. આપણે હમાસા લેવા જવા માટે આપણે જેવી રીતના આપણો જેવો પ્રેમ એવી રીતના આપણે સમાચાર લઈ કશા. મુદ્દા નંબર 18, આપણે જે જન્મ દિવસની જે પાર્ટીઓ જે ઉજવાશે એ પાર્ટીઓ બંધ. એના પેટે જે તે આપણે ખર્ચો જે તે એના પાછળથી આપણે કરવું તો શિક્ષણ પાછળ વાપરવું. મુદ્દા નંબર 19, લગ્ન પ્રસંગે જે આપણે રસોડું બનાવે છે એક સમાન દરેકને રહે એના માટે બે એક મીઠાઈ, બે સબ્જી, રોટલી અને પૂરી, દાળ ભાત, છાશ અથવા રસ, ઓમાંથી એક આઈટમ. આપણે ઘણું બધું રસોડામાં ઘણી આઈટમો બનાવે છે, એના લીધે બગાડ પણ વધારે થાય છે. એના માટે દરેકને એક સમાન, દરેક ભાઈઓ આપણા દરેકને એક સમાન રહે એના માટે એક જ મીઠાઈ, બે સબ્જી, રોટલી અથવા પૂરી, દાળ ને ભાત, છાશ અથવા રસ. મુદ્દા નંબર 20, આપણે ડીજે પ્રથા સદંતર બંધ છે, છતાંય આપણે ગવર્મેન્ટ નોકરી લઈને કોઈ દીકરો આપણો આવતો હોય એનું આપણે સન્માન કરવાનું થાય ત્યારે આપણે ડીજેની છૂટ આપવામાં આવે છે. આપણે માતાજીનો કોઈ પ્રસંગ હોય તેમાં પણ આપણે ડીજેની છૂટ આપવામાં આવે છે. આપણે આ 20 મુદ્દાનું જે બંધારણ છે એ આપણે દરેકે પાલન કરવાનું છે. અને આપણે દીકરી બાના સગપણ પછી જે મોબાઈલ આપવાની જે હોય તો પણ મોબાઈલની સદંતર બંધ, કોઈએ મોબાઈલ આપવો નહીં, કોઈને મગાવવો નહીં. આ 21મો મુદ્દો છે, 20 મુદ્દાઓની અંદર છે. બીજો, આ 20 20 મુદ્દા અમલીકરણ કરવા માટે નકળંગ ભગવાનની સાક્ષીએ આખો સમાજ ત્રણે જિલ્લા બેઠા છે.
બે આ ઓમાં કોઈ સુધારો વધારો કરવા જેવું લાગતું હોય તો સૂચન દ્વારા આપણે કહીએ કે એક કલાક પછી આપણે આનું અમલીકરણ કરશું. બનાસકાંઠા, પાટણ અને મહેસાણા.
જો મુદ્દા નંબર 14 સાંભળજો બધા સામે બેઠેલા. મુદ્દા નંબર 14 છે કે દીકરી બા તથા દીકરાના લગ્ન પ્રસંગે દારૂ, જુગાર અને ડીજે સદંતર બંધ, પણ એની સાથે સાથે અફીણ અને રસ બંધ. એની સાથે અફીણ અને રસ બંધ. એક બાજુ પ્રસંગ આ અફીણ અને રસ ખાઈ જાય છે અને એક બાજુ પેલો હોય છે. તો ચલો બધાને મંજૂર છે? ધન્યવાદ. જો અહીંયાથી જે વાત આવે છે કે આપણે ઘરે દીકરા કે દીકરીના પ્રસંગ હોય ત્યારે જે કોઈ બંધણી હોય એ પોત પોતાના ઘરે બંધણી હોય તો અહીંયાથી અફીણ પીન આવે, ત્યાં લગ્ન પ્રસંગ વાળાના ત્યાં બિલકુલ માગણી ના કરે, જોડેવાળા કોઈ ચાપલુસી ના કરે, અને પછી શું કરે પાછા જોડેના ઘરથી લઈ જાય પાછા. હું જોઉં છું, સાક્ષી છું એનો. ઉદાહરણ આપું કે કોણ કોણ જ્યાં છે. આપણે મુડેઠાને અહીંયા આગળ નેહડામાં બંધ કર્યા પછી બહાદુરજીજી બંધ કર્યા પછી બીજાના ઘરે જાય. શા માટે ભાઈ? તમે બંધણી છો તો તમે તમારા ઘરે પીને આવો, કોકના ઘરે બંધ છે શા માટે તમે એને બદનામ કરો છો? જેને પીવું હોય એ પોતાના ઘરે પીને જ આવે, પણ દીકરા કે દીકરીના લગ્ન હોય ત્યાં આગળ કોઈ માગણી કરે નહીં. ઘર ધણીએ મક્કમ થવાનું, ગમે તેવો ઠોડુજી હોય તો તમારે અફીણ આપવાનું નહીં. બોલો હવે તમારો આગળ.
એક કલાક, એક કલાક આપણે કીધો છે, એક કલાકમાં જે સુધારો.
જો એ વાંચવામાં એમને થોડું રહી ગયું, જો નોટ વાપરી લો. હા હા, જો અત્યારે જે હજુ મુદ્દાની ચર્ચાઓ થાય છે, પછી જો આ બધા સાથે મળી અને બંધારણ આપણે નક્કી કરીએ છીએ, તો આ બંધારણનો અમલ ન કરનારને ત્યાં કોઈએ જવું નહીં. સગો ભાઈ હોય તોય નહીં જવું, સગી બેન હોય તોય નહીં જવું. તેમજ કુટુંબ તથા ગ્રામ લોકોએ એનો સામૂહિક બહિષ્કાર કરવો. બહિષ્કાર એટલે આપણે નાત બહાર નથી કાઢતા, એમને અહીંયા જવાનું બંધ અને તેમના ઘરે જવું નહીં અને જમવું નહીં. કે ભાઈ દારૂની છે કે દારૂ ગાળવો નહીં કે વેચવો નહીં. આ એક આપણી ખૂબ મોટી બધી છે, સાંભળી લો, મોટી બધી છે. તમને મહારાજ સાહેબે પણ અફીણ અને દારૂ બંધ કરાવ્યું છે, પણ છતાંય ક્યાંક ખૂણે ખચકે અને એની અંદર તમે જુઓ તો એક માણસની તાકાત નથી કે દારૂ ગાળી શકે, પણ જેને મોટા માણસો ગણે છે એ બાહરી રીતે ટેકો હોય છે. મહેમાન તમે મારો શબ્દો સાંભળજો, એને ખોટી રીતે એ પછી રાજકીય માણસ હોય કે સામાજિક આગેવાન હોય કે બીજી રીતે હોય, કર્મચારી હોય, એને પાછળના બાયણને ટેકો આપે, તું વેચ તું ગાળ, હું બેઠો છું, તને કાંઈ નહીં થવા દઉં. આવું જ કે એને જ આપણે સમાજમાંથી એક બાજુ કરી દેવાનું. કે કોઈ પણ હોય, બહાદુરસિંહ હોય તો બહાદુરસિંહ, કીર્તિસિંહ હોય તો કીર્તિસિંહ, એ બાબતમાં એ ડીએસપી હોય, આપણે એમ સાઈડમાં કરી દેવો કે ભાઈ તમે આ બાબતમાં સમાજને સુધારવા આવ્યા છો, બગાડવા આવ્યા છો. ત્યાં આગળ કોઈની શેહ શરમ રખાય નહીં. એટલે તમે એટલા મક્કમ થશો તો જ અત્યારે આપણે શાના માટે ભેગા થયા છે. અન્ય સમાજો તમે જુઓ ક્યાં પહોંચ્યો છે, આપણે ક્યાં છીએ? કારણ કે આપણે આવા ખોટા રીત રિવાજોની અંદર, ફેશનોની અંદર, વ્યસનોની અંદર આપણે દોડ્યા જઈએ છીએ અને આપણા દીકરા દીકરાને ભણાવવાનું આવે, કારણ કે હું તો ગરીબ છું, મારું છે ખર્ચ પહોંચી શકું એમ છું. એટલે તમે આવા ખોટા રીત રિવાજોમાં તમે લાખો રૂપિયા ખર્ચી દો છો અને દીકરા દીકરી તમારી મૂડી છે, તમારું ભવિષ્ય છે, એને ભણાવવા તમારી પાસે પૈસા નથી. એટલે આવું ન બને એટલા માટે દારૂ પણ સદંતર ગાળવાનો, વેચવાનો દરેક ગામોમાંથી બંધ કરવો જોઈએ, કરવો જોઈએ અને કરવો જ જોઈએ. એવું જો કહે તો એને આ નિયમ લાગુ પડે જ. એના અહીંયા કોઈને જવું નહીં, બોલાવવો નહીં. કે આપણે આપવું તો એકલો એકલો ક્યાં સુધી રહેશે? એટલે આવું કરવું જોઈએ. ચલો, બધાને સંમત છો તમે? બધા હાથ ઊંચો કરો. નકળંગ અને નાગણેશ્વરી માની સાક્ષીએ આ બધા જ નિયમો છે. આ બધા જ નિયમો તમને બધાને મંજૂર છે? કરો ઊંચા હાથ નકળંગ અને નાગણેશ્વરી માની સાક્ષીએ. ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ.
હવે આપણે જો સાંભળી લો, વિભાગ વાઇઝ સાંભળો, વિભાગ વાઇઝ આપણે અહીંયા આગળ બધાના મંતવ્યો લઈએ છીએ. એટલે જે જે વિભાગમાંથી મહેમાનો આવ્યા છે એ મહેમાનો અહીંયા પોતાનું નામ લખાવી જાય, કારણ કે બધા જ આવ્યા છે પણ બધામાંથી કોણ બોલશે? એટલે કે બધા જ કે ભાઈ કાંકરેજ વિભાગ, કંબોઈ વિભાગ, સુનસર વિભાગ, લોરવાડા, નોરતા, ખીમાણા, મોજરૂ, ડાભી, ડેર વિભાગ, વામૈયા વિભાગ, સામઢી, સમૌ, આ બધા જ સોલંકી આઠ પરિવાર, આ બધામાંથી કોણ બોલશે નક્કી કરી અને અહીંયા આગળ નામ આપો. એટલે આયોજકો દ્વારા મને કહેવામાં આવે, હું એમના નામ બોલું અને આ અંદર તમે સમર્થન આપો અને સાથે સાથે તમારા વિચારો રજૂ કરો. 2 મિનિટનો સમય.
SJ જોડે, SJ જોડે.
હવે જે પાછળ ઉભેલા જગ્યા હોય તો બેસી જાઓ ભાઈ, બધાય બેસી જાઓ. હા, સારું લાગે. લાઈવ ચાલુ છે ભાઈ, કેમેરામેન ચાલુ છે, સારું લાગે. ક્ષત્રિય સમાજની મીટિંગ થઈ રહી છે. આ એવું પડઘો પડવો જોઈએ આપણો. બેસી જાઓ. આવનાર મહેમાનોને અમારું રાઠોડ પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. જે મહેમાનો આવ્યા છે એમાં સરપંચ, ઉપસરપંચ, ડેલિગેટ, પ્રમુખ હોય અહીંયા સ્ટેજ પર આવે. જે પાછળથી આવ્યા છે આ એમનો.